આજે હનુમાન જયંતીના દિવસે હનુમાનજીને આ રીતે અર્પણ કરી દો એક પાન, તમે સ્વપ્ને નહીં વિચાર્યા હોય તેના ચમત્કારિક લાભ. આજે હનુમાનજીનો જન્મદિવસ છે અને જન્મદિવસે ભગવાન સવિશેષ લાભની પ્રાપ્તિ કરાવનારા મનાય છે. ત્યારે આજે તમારે વિશેષ કશું જ નથી કરવાનું, માત્ર નજીકમાં આવેલ હનુમાન મંદિરમાં દર્શને જવાનું છે અને ત્યાં જઈને પ્રભુને પાનનું બીડું અર્પણ કરવાનું છે. આજે ચૈત્રી પૂર્ણિમાનો દિવસ છે. સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમથી હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવશે. હનુમાન મંદિરોમાં દર્શનાર્થે ભક્તોની ભીડ જામશે. ઘરોમાં રામચરિત માનસ, વાલ્મીકી રામાયણ, હનુમાન ચાલીસા વગેરેના પાઠ થશે. લોકો ઘરે જ પૂજન અર્ચન દ્વારા પવનસુતની કૃપાને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરશે. પણ શું તમે જાણો છો કે આસ્થાથી માત્ર એક પાન અર્પણ કરીને પણ તમે પવનપુત્રની કૃપાને પ્રાપ્ત કરી શકો છો? એટલે કે માત્ર શ્રદ્ધાથી પાનનું બીડું ધરાવીને પણ તમે હનુમાનજીની અપાર કૃપાને પ્રાપ્ત કરી શકો છો. આવો આજે તે વિશે આ વિડીયોમાં જાણીએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. આસ્થાથી અર્પણ કરો પાનનું બીડું. આજે હનુમાનજીનો જન્મદિવસ છે અને જન્મદિવસે ભગવાન સવિશેષ લાભની પ્રાપ્તિ કરાવનારા મનાય છે. ત્યારે આજે તમારે વિશેષ કશું જ નથી કરવાનું, માત્ર એક નાગરવેલનું પાન લો, તેના પર લવિંગ અને ઇલાયચી મૂકીને તેનું બીડું બનાવી દો. ત્યારબાદ નજીકમાં આવેલ હનુમાન મંદિરમાં જઈને પ્રભુને આ પાનનું બીડું અર્પણ કરી દો. જો મંદિરમાં જવું શક્ય ન હોય તો ઘરમાં રહેલ હનુમાન પ્રતિમા સમક્ષ પણ તમે આ ઉપાય અજમાવી શકો છો. એટલે કે આજે હનુમાન પૂજા બાદ તેમની છબી કે મૂર્તિ આગળ તમારે પાનનું બીડું મૂકવું જોઈએ. માન્યતા અનુસાર આ ઉપાય અનેકવિધ લાભની પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વ્યક્તિની અનેક પરેશાનીઓને દૂર કરીને જીવનને સુખમય બનાવે છે. એક પાન, ચમત્કારિક લાભ. માન્યતા અનુસાર હનુમાન જયંતીના દિવસે બજરંગબલીને પાનનું બીડું અર્પણ કરવાથી વ્યક્તિની દરેક પ્રકારની મનોકામનાઓની પૂર્તિ થઈ જાય છે. માત્ર પાનનું એક બીડું વ્યક્તિને દરેક પ્રકારના સંકટોથી મુક્તિની પ્રાપ્તિ કરાવી દે છે. હનુમાન જયંતી પર બજરંગબલીને પાનનું બીડું ધરાવવાથી વ્યક્તિના મનમાં રહેલો ભય દૂર થઈ જાય છે. પાનનું બીડું અર્પણ કરવાથી આપના જીવનમાં દરેક પ્રકારના સુખના આગમનનો દ્વાર ખુલી જાય છે. એટલે કે તમામ પ્રકારના સુખની આપને પ્રાપ્તિ થાય છે. હનુમાન જયંતી પર પવનસુતને પાનનું બીડું અર્પણ કરવાથી ધન લાભ થાય છે તેમજ આપના ધનમાં વૃદ્ધિ થાય છે. આસ્થાથી અર્પણ થયેલું પાનનું બીડું દરેક પ્રકારના શારીરિક રોગને નષ્ટ કરી દે છે અને વ્યક્તિને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ કરાવે છે. પાનનું એક બીડું પરિવારના કલેશ અને કંકાસને દૂર કરવાનું પણ સામર્થ્ય ધરાવે છે.
એક માન્યતા અનુસાર હનુમાન જયંતીના અવસર પર બજરંગબલીને પાનનું બીડું અર્પણ કરવાથી વ્યક્તિને આંતરિક અને બાહ્ય તમામ પ્રકારના દોષમાંથી મુક્તિ મળી જાય છે. પ્રભુને અર્પણ થતું પાનનું બીડું મનમાં શાંતિ ઉત્પન્ન કરે છે, તેમજ વ્યક્તિની અંદર ભક્તિભાવ જાગૃત કરીને તેને આધ્યાત્મ તરફ વાળે છે. હનુમાન જયંતીના અવસર પર જ્યારે તમે દાદાને પાનનું બીડું અર્પણ કરો છો, તો તેનાથી શનિદોષ, શનિની સાડા સાતી તેમજ શનિની 2.5 વર્ષની પનોતીની અશુભ અસરોથી પણ બચી શકાય છે. પાનનું બીડું અર્પવાથી રાહુનો નકારાત્મક પ્રભાવ પણ આપના જીવન પર નથી પડતો. તે તમામ પ્રકારના ગ્રહદોષથી વ્યક્તિને રક્ષણ આપે છે. હનુમાન જયંતીએ બજરંગબલીને પાનનું બીડું અર્પણ કરવાથી નજર લાગવી કે નજદોષ જેવી નકારાત્મક શક્તિઓથી પણ વ્યક્તિની રક્ષા થાય છે. હનુમાન જયંતીના દિવસે ધરાવો આ વસ્તુઓનો પ્રસાદ. મીઠી બુંદી. હનુમાનજીને મીઠી બુંદી અથવા તેમાંથી બનેલા લાડુ ખૂબ પસંદ છે. હનુમાન જયંતીના દિવસે બજરંગબલીને બુંદી ચઢાવો અને પછી તેને પરિવારની સાથે જરૂરિયાતમંદોમાં વહેંચો. બની શકે તો વાંદરાને પણ બુંદી આપો. એવું માનવામાં આવે છે કે તેનાથી બગડેલા કામ પણ બની જાય છે. મીઠું પાન. હનુમાન જન્મોત્સવના અવસરે પૂજામાં પવનપુત્ર હનુમાનને પાન અર્પણ કરો. હનુમાનજીને કળિયુગમાં સૌથી પ્રભાવશાળી દેવતા તરીકે ઓળખવામાં આવે છે. જે તેમનામાં સાચી શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે તેઓ તેમને દરેક દુઃખમાંથી મુક્ત કરવાની જવાબદારી લે છે. આવી સ્થિતિમાં હનુમાન જયંતીના દિવસે શ્રદ્ધા ભાવથી બજરંગીને મીઠું પાન અર્પણ કરવું જોઈએ. તમારું કામ હનુમાનજીને સોંપવું. શત્રુથી મુક્તિ મેળવવા માટે આ ઉપાય ખૂબ જ અસરકારક છે. લાલ ફળો. હનુમાનજીને સફરજન, લીચી જેવા લાલ ફળો ગમે છે. બજરંગબલીને મંગળનો સ્વામી માનવામાં આવે છે. હનુમાન જયંતી પર બજરંગબલીને લાલ સફરજન અર્પણ કરવું શુભ ફળદાયક છે અને એવું માનવામાં આવે છે કે તેનાથી મંગલ દોષ દૂર થાય છે. શુભ કાર્યમાં કોઈ અડચણ નથી આવતી. ઇમરતી અથવા જલેબી. હનુમાન જયંતી પર બજરંગબલીને ખુશ કરવા માટે ઇમરતી, જલેબી અથવા માલપુઆ પણ ધરાવી શકો છો. આ હનુમાનજીને પ્રિય છે. આના પરિણામે ભક્તો માટે પ્રગતિનો માર્ગ ખુલે છે. ગોળ ચણા. હનુમાન જયંતી પર બજરંગબલીને ગોળ અને ચણા ધરાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી મંગળ અને સૂર્ય સંબંધિત દોષ નષ્ટ થાય છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. ચણાના લોટના લાડુ. કહેવાય છે કે હનુમાન જન્મોત્સવ પર હનુમાનજીને ચણાના લોટના લાડુ ધરાવવા જોઈએ. તેનાથી શનિદેવ પરેશાની નથી કરતા. આર્થિક અને માનસિક લાભ મળશે. હનુમાનજીને આ અર્પણ ન કરો. કહેવાય છે કે બજરંગબલીની પૂજામાં દૂધમાંથી બનેલી વસ્તુઓ ક્યારેય ધરાવવામાં આવતી નથી. વાસ્તવમાં દૂધ ચંદ્રનો કારક છે અને હનુમાનજીની શક્તિ મંગળના ગુણોનું પ્રતીક છે. જ્યોતિષશાસ્ત્રમાં મંગળ અને ચંદ્ર એકબીજાના વિરોધી છે. આ જ કારણ છે કે હનુમાન જયંતી પર બજરંગબલીની પૂજા દરમિયાન દૂધમાંથી બનેલી વાનગીઓ ધરાવવામાં આવતી નથી.
જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.